મારી આ મેં છે ને બીજી વાર આગરવાડા આવ્યો ને ત્યારે મારા મનમાં આ શબ્દ આવ્યા ને મેં પોતે બનાવ્યું છે આ. કરી શકે ના કોઈ તારા ગુણોના સરવાળા, યુગો સુધી ઝળહળશે ગોગા મહારાજના અજવાળા. કેમ કરી ભૂલીશું તમને ઓ, કેમ કરી ભૂલીશું તમને અમ સૌના રખવાળા, યુગો સુધી ઝળહળશે મેલડી માતાના અજવાળા, યુગો સુધી ઝળહળશે ગોગા મહારાજના અજવાળા.
હું અમદાવાદથી આવું છું. મારું નામ રાજુભા છે. મને પગ સખત દુખતા હતા. દવાખાને ગયો, 2 મહિના દવા લીધી પણ પગ નતા મટતા. મેં અહીંયા આવીને માનતા રાખી તો મને પગ દુખતા મટી ગયા માત્ર એક દૂધની બોટલમાં.
અમદાવાદ વાસી ખૂબ રામ ચાલુ કરી દે.
હા.
ભાઈ ચાલુ કરી દો. રામ. નવરાત્રીની શરૂઆત તો બાકી છે કા?
માં, બાકી છે પણ આ તો હા, માં.
એના પેલા લાયા કે? એ દાળિયા, હે? મને સદાય મારા ખૂબ આશીર્વાદ રહેશે દીકરા. તમારી નાગણેશ્વરી, હે? તમારી કુળનો જુઓ નાગણેશ્વરી માતાને મારા કૃષ્ણ રામ.
રામ રામ.
ઉપરથી નીચે ઉતારો ને બધા. એ બીજા આપણે બધા બીજા આવી જાઓ, નીચે આવી ઉતારો.
દૂર થઈ ગયું ને.
ઉપર બધા નીચે આવી જાઓ. બધા નીચે ઉતારો.
પાછું કામ જગાડવું છે.
ના, એટલે
ચલો નીચે ઉતારો, પછી એક
રામ હો.
હા.
જાઓ મારા આશીર્વાદ.
આપણે નીચે ઉતારો. અહીં અહીં ઉભા રહી જાઓ. દર્શન વાળા તો અહીં લાવું.
આ ઢોળિયા લઈ ચોકમાં, ચાચર ચોકમાં ગરબે ઘૂમવાની માતા છે દીકરા.
બોલો ભવાની માતનો જય.
રામ રામ. બોલો.
રામ રામ.
એ તમે દર્શન લીધા એટલે કરવાની છે.
ના ના ના, નીચે છે આ માનતા વાળા ખાલી.
અરે આવો તમારી જાતે ખાઓ. હે લે
ચલો લઈ લેજો ભાઈ.
લાવો ભાઈ, લાવો બોટલ લાવો. મારા આશીર્વાદ હો.
પૂછી લો પડે, તમે તાકવા નહીં મેળ પડે, અહીં તો ઉતરી જવું પડે હવે.
તમારા ભાવથી તમારી શારીરિક નોર્મલ તકલીફ હોય, નોર્મલ બાબતની નોર્મલ તકલીફ હોય તો તમારી શ્રદ્ધાપૂર્વક તમારી મંદિરમાં જઈ અને શ્રદ્ધાપૂર્વક માનતા રાખશો તો તમારું દુઃખ મટવાનું જ છે. નહીં મટે એવું તો છે નહીં કે ભાઈ. તો કદાચ નોર્મલ દુઃખ વાળા હોય તો શ્રદ્ધાથી ભાવથી અંદર બેહી અને અરજી કરી શકો છો.
ખરું માં.
ઓ ભાઈ, મુંબઈ વાસી મારા ખૂબ રામ ખૂબ આશીર્વાદ દીકરા.
હા માડી, હા માડી, રામ માડી રામ રામ.
હે દય હારે હાર આયા છો કે બધા?
હા હા, અરે આવ્યા ને માડી.
હે
હા, અરે આવ્યા ને માડી. આ 5 બોટલ છે ને મારા બનેવીએ મોકલાવી છે, વિકીભાઈ ઘાટકોપરથી.
મારા આશીર્વાદ. હે અરે આ બધું એમણે મોકલાવી શકો
આ સાકર ને 5 બોટલ, આ બે મારા મામાની ભાવનગરથી કેન્સર વાળા ભાઈને, એની તબિયત સારી છે. અને આ હા માડી, હા અમે મુંબઈથી આવ્યા.
ભાવનગર વાળા. હે મુંબઈ થી આયા કે તમે બોટલો લઈ?
હા માડી, મારી 11 માનતાની હતી અને બાકી હરખની.
શું કામ લાયા આટલી બધી? હે હા,
તારી કૃપા અપરંપાર છે માડી.
માં માં.
બસ હવે વહેલી તકે પાછા મારા ઘરે પગલા કરો માડી. હું આમંત્રણ દેવા આવ્યો જ માડી. એકવાર હવે
ભલે સ્વીકાર લઈ લો હો.
મારા ઘરે પધારો માડી.
ચોક્કસ તમારો ભાવ હશે તો સમયના આધીન સમય વેળાએ અવશ્ય પધારીશ
ખરું માં.
નહીં માડી, પણ આજ મારી રજા આપો તમારી અનુકૂળતા પ્રમાણે.
હો. પણ મને આનંદ ક્યારે થાય, મને માતાના આનંદ ક્યારે થાય અંગુરુ પટેલ?
હા માડી, હા માં,
હા માં.
મને ઓગળે જવાનું કે જ્યારે કદાચ મારા બતાવેલા પાટા પર તમારા દુઃખના દિવસો હોય અને દૂર થઈ ગયા હોય તો મને માતાના આનંદ થાય દીકરા.
હા હા માડી, થઈ ગયા માડી. હા માડી, થઈ ગયા.
અને કદાચ મૂંઝવણ તમારા મનમાં હોય, પણ તમારા અંદર અંદર નોર્મલ રુદિયા રોતા હોય ને, ભલે મારો દીકરો ના ભરી શકે, હે અંદર રુદિયા રોતા હોય તો મને મેલડી નો ટકા દેખાતા હોય હે
હા માડી, હા માડી, હા માડી, હા હા માડી, હા માડી,
અંતર્યામી છું માં.
તારે પછી હે ભલે સદાય તમારો પરિવાર
હે રામ રામ.
હા માડી,
હે ચાહે ભેડો રહેવા મારા ખૂબ આશીર્વાદ છે.
હા બસ માડી, બસ.
હે
રામ માડી, રામ માડી, રામ.
મારી તું બોલી કરી બતાવ્યું મારી. તે કીધું મારી લાવી આયા તારા આંગણે. આજ પરિવાર હારે આવ્યા મારી અમે.
ભલે કદાચ શ્રદ્ધા ભાવથી આયા કે ના આયા, પણ એક મારા દીકરાના દ્વારા, સંબંધ દ્વારા, હે?
નહીં. હા માડી.
સંબંધ દ્વારા મારે મતી મેળવી ત્યાં હું દીકરા,
હા માડી.
ખરું માં.
હા માડી.
મારે દ્રષ્ટિ કરવી ત્યાં હું.
હા માડી.
ખરું.
હું તો કોઈ બી રીતે કોઈ બી વ્યક્તિને નિમિત્ત બનાવી દઉં.
હા માડી.
ખરું માં.
હા માં, હા માં.
હું બોલવું એ બનાવવું મારું કોમ છે.
માડી બનાવ્યું, બનાવ્યું માડી.
ભલે, પણ મારો એક જ લક્ષ્ય છે, મારા દીકરાનો લક્ષ્ય, મારા સેવકોનો લક્ષ્ય, આપણા દ્વારે આયેલા ભાવિકો હોય, રોતા આયા હોય, હસતા જ હોય ને,
હા માં.
માં.
એ જ મારું લક્ષ્ય છે.
બાપુ.
મને યાદ કરીશ.
હા માડી.
કદાચ હે
હા માં.
જીવનનું ગાડું જોડ્યું છે ને, અને સંસારમાં પગલા મોડ્યા છે, અને ભક્તિ ભાવ અને સમાજ ઊંચો છે દીકરા.
હા માડી. હા માડી. હા માડી. હા માં.
એના લેવલે ચાલો છો ને, કર્મના આધીન કદી ડગવા નહીં દેવા.
હા માડી. બસ માડી.
પણ કદાચ આજ ભાવથી, હે અરવિંદ પટેલ,
હા, માડી.
હા માં.
હે, કદાચ એક દીકરી આવી હશે, હે, અને મારા દીકરાનો ભાઈ ભાઈ વીરા વીરા કરતી આવી
માં. માં, માં, માં.
હા માડી, હા.
અન કોડે બાંધેલો, હે, કોડે બોધેલો, હે, કોડે, અરે કોડે બોધેલો એક રક્ષાનો દોરો.
હા,
માં.
અને એવી કદાચ રક્ષા કરવા આઠે કોર હારે ને હારે નારા.
બાપો, માં, માં, માં.
એકવાર તમે મારા બનો અને જગતમાં આખું જગત તમને આ જીતડિયાનું જગતમાં મેલડી મટી જાવ દીકરા.
માં. માં, માં.
દુનિયા સાથ છોડી દે, જગત સાથ છોડી દે દીકરા. અને જીતને ખૂણામાં બેહીને રોવાનો વારો આવે અને તમારા વહુ લુખવા કોઈ આવે એવું ના હોય તો ઘોડો કદાચ તમારા વહુ લુખવા તમને ઘોડા ના બેહાડું જગતમાં.
માં, માં.
ભલે મારા આશીર્વાદ રહેશે હો, ભીડ પડશે ત્યાં હાજર રહીશ.
માં, માં.
સદાય ભીડી રહીશ હો.
બસ,
મારા ખૂબ આશીર્વાદ. દર્શન કરેલા એડે નહીં જાય દીકરા.
હા, માડી.
મારા દ્વારે મારા દરબારે આયેલું કદી એડે નહીં જાય દીકરા હો. એટલે આયો છું તારે બે શબ્દ કહેતો ખરો.
હે? હા માડી.
આ મુંબઈ વાસી ગયો કેમ બાજુ ઊભો તારો, હે? તારો એ.
હા, માડી એને શાંત કરો.
ખૂબ આશીર્વાદ, હે.
2.5 વર્ષ પહેલા હું યુટ્યુબના વિડીયો જોઈને આ અગરવાડામાં આવેલો. આ અગરવાડા ક્યાં આવ્યું મને તો ખબર નથી. મારું તો ભાવનગર જિલ્લો, આ એરિયામાં અમારું કોઈ સગા સંબંધી પણ નથી રહેતા અને અમે જાતે જૈન વાણિયા, એટલે આ વસ્તુમાં બહુ ઓછું માનીએ. પણ અહીંયા આવીને મેં દર્શન કર્યા, મારીએ મને રસ્તો બતાવ્યો. આજે 2.5 વર્ષ પછી મારી મનની મનોકામના પરિપૂર્ણ થઈ. પણ મને મારીએ કીધેલું કે બેટા તારી જે ઈચ્છા છે એ થઈ જશે, તું વિશ્વાસ ન છોડતો. અને મેં વિશ્વાસ છોડ્યો નહીં. હું અહીંયા આવ્યા પછી મને ઘણી બધી તકલીફો થઈ, પણ મને વિશ્વાસ હતો. અને મેં અહીંયા આવીને જોયું કે નહીં, અહીંયા સત્ય 100% છે. આપણે બીજે જઈએ, હું ઘણી જગ્યાએ જઈ આવ્યો, તો હું કોઈને દોષ નથી દેતો, મારા કર્મનો દોષ.
પણ મને પોતાને અહીંયા લાગ્યું કે નહીં, આજ નહીં તો કાલે મારો અહીંથી ઉદ્ધાર થશે. અને મારી મુંબઈ આવ્યા અને મારા ઘરે મારી વાઈફ માનતી ખરી, પણ આવું બધું ઓછું એમ. પણ બસ માડીને હારે એના દર્શન થયા અને માડીને કીધું કે મારે તમને ભાઈ મારે સાળો નથી, તો મારા ઘરે માડી પધારે ત્યારે કીધું કે માડી આજથી તમે મારા ભાઈ, તો કે તું મારી બેન. એટલે અમારે રક્ષાબંધન જ આવવાનું હતું, પણ અનિવાર્ય સંજોગોના કારણે ન આવી શક્યા. તો આજે અમે મારી રક્ષાબંધન જ અમે આજે મનાવીએ છીએ અને આપને રક્ષા પોટલી બાંધી છે મારી બસ.
તમારા માટે
અને હવે અમારી આગ્રહભરી વિનંતી છે કે મારા હિસાબે નહીં, પણ હવે તમારા બેનના હિસાબે મારા ઘરે વહેલી તકે પગલા કરો. જ્યારે તમે આવે ત્યારે હું રડતો હતો, પણ હવે હું તમને હસતા હસતા લઈ જઈશ આજે.
સદાય રહીશ હો.
હા મારી બસ તમે પધારો.
હો, એકાદું ભજન કહી દેજો મને મારો વારો, તારા શબ્દો તારા.
હે મારી અમે છે ને બીજી વાર અગરવાડા આવ્યો ને ત્યારે મારા મનમાં આ શબ્દ આવ્યા ને મેં પોતે બનાવ્યું છે આ. કરી શકે ના કોઈ તારા ગુણો ના સરવાળા, યુગો સુધી ઝળહળશે ગોગા મહારાજ ના યજવાળા. કેમ કરી ભૂલીશું તમને ઓ, કેમ કરી ભૂલીશું તમને અમ સૌના રખવાળા. યુગો સુધી ઝળહળશે મેલડી માતા ના યજવાળા, યુગો સુધી ઝળહળશે ગોગા મહારાજ ના યજવાળા. ગોગા મહારાજ તમારી જય જય હો, મેલડી માતા તમારી જય જય હો, હે ચામુંડા માતા તમારી જય જય હો, જય હો, જય હો. મારી મેં તો અમારા પરિવારમાં તમને ગુરુ તરીકે સ્થાપ્યા છે. ગુરુદેવ તમારી જય જય હો, ગુરુદેવ તમારી જય જય હો, ગોગા મહારાજ તમારી જય જય હો, મેલડી માતા તમારી જય જય હો, જય હો, જય હો, જય હો, જય હો. બોલો શ્રી ગુરુ દેવ કી જય. બસ મારી આવા નવા આશીર્વાદ વરસાવતી રહેજે માં. તમારા ચરણોમાં રાખ્યા છે. છોરું કછોરું થાય, માવતર કમાવતર ન થાય, મારી કઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજે, પણ બસ તમારા ચરણની રજ બનાવીને અમને રાખજો માં, તે ધ્યાન રાખ્યું છે માં.
એકવાર ચરણ સ્પષ્ટ કર્યા છે ને દીકરા, તો ક્યારે કમ હોતી નહીં મરવા દઉં.
હા મારી,
જીવનમાં કદાચ એકવાર ચરણે આયા હશો અને મેલડી નોમનો અનુભવ કર્યો છે ને, તો જીવનમાં કમ હોતી મરવાનો વારો નહીં આવે.
હા હા મારી,
આવું મારું મેલડીનું કહેવું.
આવો, દીકરીનું ભવિષ્ય ખૂબ ઉજળું દેખાય છે મને માતાને.
મારી આમને સોમવાર થઈ ગયા પરિપૂર્ણ. એક ટાઈમે ભૂખી નહોતી રહી શકતી મારી, પણ નિર્વિઘ્ન આપની કૃપાથી થઈ ગયા છે.
અને પાંચ દીકરીઓ જમાડી ખરી.
એટલે હવે મારી નવરાત્રીમાં જમાડવું.
હે ઉત્તમ, નવરાત્રી માટે ઉત્તમ.
હા
ઓ ભાઈ, આશીર્વાદ રહેશે દીકરા મારા, ખૂબ આશીર્વાદ.
હા હા. અને મારી અમે ચાર ભાઈઓ છીએ. આ અમે ગયા વર્ષથી નિવેદ અલગ અલગ કર્યા છે. ચારે ભાઈઓ અલગ અલગ જગ્યાએ રહી છીએ, એટલે તો કઈ એમાં ભૂલ ચૂક નથી થતી ને મારી?
હા, ના એમાં નહીં, અલગ રહો એટલે મજબૂરીમાં કરવું પડે ને.
નહીં ને? હા હા મારી, હા હા, મનથી ભેગા છીએ મારી.
મનથી તો ભેગા છો, શરીરથી ભેગા જ છો હે?
હા મારી, હા મારી, હા મારી,
તમારા મનથી ભેગા છો, શરીરથી દૂર છો તમે, એટલે ભાવનાથી નિવેદ અલગ અલગ કરો.
હા મારી, હા, અલગ અલગ કરીએ.
આવનારા સમય બધા ભેગા થશો તો એક જ નિવેદ કરશે તો ચાલશે.
હા મારી, હા મારી,
એવું નહીં કે ચારે જ કરવા પડશે. અલગ અલગ જગ્યા પર રહેતા હોય તો એક અલગ અલગ જગ્યાએ ભાવનાથી કરો અતિ ઉત્તમ.
હા મારી, હા મારી,
ઓ ભાઈ, મારા આશીર્વાદ રહેશે દીકરાઓ, ખૂબ આશીર્વાદ.
અને મારી આ ડાયાબિટીસ છે, આ ડાયાબિટીસ એનું
આજ લઈ લઈશ.
હે? હા મારી,
હાલો, બોટલ આપો.
રામ.
રામ મારી, રામ રામ મારી,
આ બોટલ અહીંયા પીને જવાની છો,
મંદિરમાં પીવાને
હા મારી, હા
મારા શરણે બેહી
અલગ અલગ અલગ,
હા તો લઈ લે.
મંદિરમાં બેહી હો.
હા મારી, હા મંદિરમાં.
એ અલગ, એ અલગ પીવાનું.
હા મારી, એ રામ મારી, રામ. હા
બસ દર્શન વાળા બરોબર.
હા.
બસ.